આજકાલના વિદ્યાર્થીઓને કદાચ ખબર પણ નથી કે ભારતીય ભાષાઓની વર્ણમાળામાં વિજ્ઞાન ભરેલું છે. વર્ણમાળાના પ્રત્યેક અક્ષર તર્કશુદ્ધ છે અને ચોક્કસ ગણતરી સાથે ક્રમશઃ મૂકવામાં આવ્યા છે. અન્ય વિદેશી ભાષાની વર્ણમાળામાં આવો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ જડતો નથી. જેમ કે ક, ખ, ગ, ઘ આ સમૂહને કંઠ્ય કહેવાય છે, કારણ કે આનો ઉચ્ચાર કરતી વખતે કંઠમાંથી ધ્વનિ નીકળે છે. ઉચ્ચાર કરી જુઓ. ચ, છ, જ, ઝ આ તાલવ્ય કહેવાય છે, કારણ કે આનો ઉચ્ચાર કરતી વખતે જીભ તાળવે લાગશે. ઉચ્ચાર કરી જુઓ. ટ, ઠ, ડ, ઢ, ણ આ પાંચેય મૂર્ધન્ય કહેવાય છે, કારણ કે આનો ઉચ્ચાર કરતી વખતે જીભ મૂર્ધાને લાગશે. ઉચ્ચાર કરી જુઓ. ત, થ, દ, ધ, ન આ પાંચના સમૂહને દંત્ય કહેવાય છે, કારણ કે આનો ઉચ્ચાર કરતી વખતે જીભ દાંતને અડે છે. ઉચ્ચાર કરી જુઓ. પ, ફ, બ, ભ, મ આ પાંચના સમૂહને ઔષ્ઠવ્ય કહેવાય છે, કારણ કે આનો ઉચ્ચાર કરવા માટે બંને હોઠનું મિલન થાય છે. ઉચ્ચાર કરી જુઓ. દુનિયાની અન્ય કોઈપણ ભાષામાં આટલો વૈજ્ઞાનિક એપ્રોચ છે? આપણે આપણી ભારતીય ભાષા માટે ગૌરવ જરૂર કરીએ, પણ સાથોસાથ શા કારણસર એ પણ જાણકારી રાખીએ તથા દુનિયાને જણાવીએ.